ઈશ્વરે તમારી સેવા લીધી છે ને, તો એ સેવા ક્યારેય એળે નહીં જાય બાપ. તમારા દ્વારા જે સેવા થઈ છે એ સેવાનું ફળ તમને અચૂક મળશે બાપ. આ કથાની અંદર આ મહાયજ્ઞ છે બાપ, અને મહાયજ્ઞ ક્યારેય એક હાથે નથી થતો સાહેબ. અનેક મંડળોનો સહકાર આ યજ્ઞમાં મળ્યો છે. તમામ મંડળની જેટલી પણ બહેનોએ આ કથાનું શ્રવણ કર્યું છે બાપ, પરમાત્માને એક જ એમના માટે પ્રાર્થના કરીશ, આ મંડળની જેટલી પણ બહેનોએ કથાની અંદર સેવા કરી અને પ્રભુ તારી કથાઓને સાંભળી છે બાપ, એ તમામ બહેનોના પરિવારને તું ખૂબ સુખી કરજે. એમનું દાંપત્ય જીવન ખૂબ સુખમય બને, નિરોગી રહે, એમના બાળકોનો અભ્યાસ પ્રગતિશીલ બને, ઉચ્ચ સ્તરે એમની પ્રગતિ થાય એવા હૃદયપૂર્વક મારા આશીર્વાદ છે. આ જગ્યા ઉપર સુંદર મજાનો મંડપ બાંધી અને ભાગવતનો આ માંડવો જે રૂપાયો છે, જેણે પણ આ મંડપ બાંધ્યો છે, જે મંડપના દાતા છે, એ સૌનું પ્રભુ તું કલ્યાણ કરજે બાપ. એના ધંધાકીય ક્ષેત્રે, રોજગાર ક્ષેત્રે ખૂબ સુખ પ્રાપ્ત થાય એવા મારા હૃદયના આશીર્વાદ છે. સાત દિવસ જે મહારાજ શ્રી અમને ભોજન કરાવ્યું છે એ રસોઈયા મહારાજનો પણ ખૂબ હૃદયથી આભાર બાપ, કે તમે આ બ્રાહ્મણોની આંતરડીને ઠારી છે ને બાપ, મારો પરમાત્મા નિત્ય તમારા સંસારને એટલો ઠારકો આપે, એટલું સુખી કરે થાય કે જીવનમાં ક્યારેય દુઃખનું આંસુ તમારી આંખમાં ના આવે બાપ.